નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના કવાડિયા ગામે જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા હળવદ તાલુકાના કવાડિયા ગામે જ આમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. શું સમૂહ લગ્નનું આયોજન છે અને શું શું આયોજન છે તે વિશે વિશેષ ચર્ચા કરશું. શું વિશેષ આયોજન છે?
આઠ બે બે હજાર પચીસના રોજ પચીસ દીકરીઓના સમૂહ લગ્ન કવાડિયા ગામ ખાતે પ્રથમવાર કરવામાં આવી રહ્યા છે અને ઠાકોર સમાજના દરેક વ્યક્તિઓને અને અન્ય સમાજના વ્યક્તિઓને આમંત્રણ છે અને ખૂબ જ આનંદથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
તમે કહ્યું કે પચીસ દીકરા દીકરીઓના લગ્ન છે, એટલે જ્ઞાતિબાદી નથી એવું પણ કહ્યું, એટલે આમ તો આ આયોજન કરવામાં ખૂબ મહેનત પણ થઈ છે. કેવી મહેનત થઈ?
પ્રથમ તો આખું આયોજનમાં મેનેજમેન્ટમાં નાની નાની વસ્તુઓનું એરેન્જમેન્ટ કરવું, મંડપ, સાઉન્ડ સિસ્ટમ, આ બધાનું એરેન્જમેન્ટ, પ્લસ બધા વ્યક્તિ આપણે બધા સમાજના ને અન્ય સમાજના લોકોને યોગ્ય રીતે એરેન્જ કરીને એકદમ સુવ્યવસ્થિત રીતે આ આયોજન કરવામાં આવી રહ્યું છે.
ભરતભાઈ, સમૂહ લગ્નનું આયોજન એ આ ઘણા બધા દાતાઓ પણ હોય, રાજકીય આગેવાનો પણ આવવાના છે, કોણ કોણ આવવાના અને શું આખું આયોજન?
અમારા કવાડિયા મુકામે જે સમૂહ લગ્ન છે, પચીસ દીકરીના લગ્ન છે. પચીસે પચીસ દીકરી ઠાકોર સમાજની છે. કવાડિયા મુકામે પહેલી વખત લગ્ન થઈ રહ્યા છે. આ જગ્યા ઉપર વેલનાથ દાદાનું મંદિર બની રહ્યું છે અને આ પાવન ધરતીમાં લગ્ન કરી અમે આ આયોજન કર્યું છે. અને આ લગ્ન સમારંભની અંદર સાંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્ય, અમારા સમાજના અને કવાડિયા ગામના તમામ સમાજના, ગઢવી સમાજના, રજપૂત સમાજના, રબારી સમાજના અઢારે આલમ કવાડિયા ગામનું સંયુક્ત રીતે જમવાનું અમે બધાને આમંત્રણ અને ભેગા સહયોગમાં રાખેલા છે.
ભરતભાઈ, આવડું મોટું આયોજન કે ઘણો બધી મહેનત પણ થઈ, પાર્કિંગની સુવિધા, આટલા બધા જમવાની સુવિધા, આ પત્રિકાઓના, આ બધું કેટલા દિવસથી મહેનત કરતા, કેવી કેવી તકલીફો વેઠી છે આ બધું આયોજન કરવું?
છેલ્લા એક મહિનાથી આ વેલનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને કવાડિયા સંત વેલનાથ બાપાનો ટ્રસ્ટ છે, જે એ ટ્રસ્ટના તમામ લોકો તેમજ ગામના સહયોગમાં જે લોકો છે બધાએ છેલ્લા એક મહિનાથી રાત દિવસ મહેનત કરી. એક મહિનાથી કંકોત્રી વિતરણ, કંકોત્રી છાપવી, હળવદ તાલુકાના ગામે ગામે જઈને ફાળો ઉઘરાવી સમાજમાં એક વિશ્વાસ બેસાડી સૌ સમૂહ લગ્નમાં જોડાય એ માટે સૌને પહેલાં તૈયાર કર્યા લગ્નમાં જોડાવા માટે. અને આજ પચીસ લગ્ન જોડાયા એ સૌને એક સાથે એક જ મંડપમાં લગ્ન રાખી અને સૌ સમાજના લોકોને આમંત્રણ આપી અને આઠથી દસ હજાર લોકોનું જમણવારનો અમારો ટાર્ગેટ છે. અને સમાજના રાજકીય આગેવાનો, ધારાસભ્યો, માજી ધારાસભ્યો તેમજ અમારા સમાજના આખા સૌરાષ્ટ્રના નેતાઓ આ સમૂહ લગ્નમાં હાજરી આપવાના છે.
ભરતભાઈ, આ સિવાય કંઈ બ્લડ ડોનેશન કેમ્પ હોય આવું કોઈ આયોજન, કલાકાર કોણ કોણ આવશે, સાથે જ કઈ રીતનું આખું આયોજન?
આ લગ્ન ગીત ગાવા માટે અમારા સમાજનું ઘરેણું સોનલબેન ઠાકોર તેમજ કિંજલબેન મકવાણા જે જુનાગઢથી છે તે બંને લગ્ન ગીત ગાશે. તેમજ સંત શ્રી વેલનાથ એજ્યુકેશન ટ્રસ્ટ અને સમૂહ લગ્ન સમિતિ તેમજ મોરબી જિલ્લાની ઠાકોર સેનાની ટીમ દ્વારા આ લગ્ન સ્થળ ઉપર બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. તેમાં જે પણ બ્લડ એકત્રિત થશે તે થેલ્સીમિયાગ્રસ્ત દર્દીઓને અર્પણ કરવામાં આવશે, જે સુરેન્દ્રનગરથી એ સરકારી દવાખાનાની ટીમ આવેલી છે.
કાલ આવતીકાલે આયોજન કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનું આયોજન અને ખાસ તો આયોજનમાં વિશેષતા શું રહેશે? આ પ્રથમ વખત છે એટલે તમને ઘણી બધી તકલીફો પડી હશે.
આ ગામની અંદર સૌ સમાજ જે સહયોગ આપ્યો એ સહયોગ જોતાં અમને કોઈ તકલીફ પડશે નહીં, કેમ કે નાનાથી મોટા દરેક વર્ગના લોકોનો આમાં સાથ સહકાર છે. અને છેલ્લા એક મહિનાની મહેનતનું અને સવારે સાત વાગ્યાથી કાર્યક્રમ ચાલુ થશે, ત્રણ વાગે દીકરીઓને વિદાય આપવામાં આવશે અને જે કાંઈ નેતાઓ આવશે તે તમામનું સન્માનિત કરી અને જે દાતાઓ હોય તે તમામ દાતાઓને પણ અમે સન્માનિત કરવાના છીએ.
પરત પરતભાઈ, અહીંયા લગ્નનું આયોજન, સામે ભોજનશાળા અને પાર્કિંગ,
સામે અમારે સ્વયંસેવકોની ટીમ છે જે પાર્કિંગમાં વ્યવસ્થામાં છે, મંડપની વ્યવસ્થામાં પણ ટીમ છે, એવા બધાય રસોડા જમણવારની ટીમ, બધાય ડિપાર્ટમેન્ટ અલગ અલગ રાખેલા છે. જે આ જગ્યા ઉપર અમે મંદિર છે તેની અંદર અમે જમણવાર રાખેલો છે, તેમજ એથી બારે જે મંડપ સભા મંડપ અહીંયા છે અને તમામ પચીસે પચીસ દીકરીના લગ્નનો મંડપ પણ તે અમે સામે ગ્રાઉન્ડમાં રાખેલો છે.
અંદાજિત કેટલા સ્વયંસેવકો છે? કરિયાવરમાં શું વિશેષતા રહેશે આ પ્રથમ સમૂહ લગ્નમાં
પ્રથમ સમૂહ લગ્ન છે એટલે અમારી બધાનો ઉત્સાહ હતો કે દીકરીને કોઈ પણ વસ્તુનો તૂટો ન આવે, સોનાથી સોનાનો દાણોથી માંડી રસોડા સેટ, શેટી પલંગ, તમામ ચીજ વસ્તુ કરિયાવરની પિસ્તાલીસથી પચાસ જેટલી વસ્તુઓ દીકરીઓને કરિયાવરમાં આપવામાં આવશે દાતાઓ તરફથી.
દાતા તરફથી? અને સ્વયંસેવકો ટૂંકમાં આખું ગામ.
આખું ગામ અને અમારા સમાજના રાતાભેર હોય, અજીતગઢ હોય, જ્યાં અમારા સમાજના મંડળો હોય, વેલનાથ મંડળો હોય કે ગ્રુપ હોય, એ બધાય લોકો રાણેકપર હોય, એ બધાય ગામના યુવાનોની ટીમ અહીંયા ખડે પગે મદદ માટે, સેવા માટે, રસોડા વિભાગ હોય, પાર્કિંગ વિભાગ હોય, જેને જે સેવા સોંપવામાં આવશે તમામ સેવા કરવા માટે સમિતિ અમારી તૈયાર છે.
તો આવતીકાલે કવાડિયા ગામે પ્રથમ સમૂહ લગ્ન છે, એટલે કે જય વેલનાથ લગ્ન સમિતિ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન છે અને જાજરમાન આયોજન છે. જે પ્રકારે કહ્યું કે તમામ સુવિધા અહીંયા મળશે, સાથે રાજકીય આગેવાનો છે, લગ્ન ગીતો ગાવાવાળા કલાકાર પણ છે, પાર્કિંગની પણ વ્યવસ્થા છે, જમવાની પણ વ્યવસ્થા છે અને કોઈ પણ મહેમાનોને અગવડતા ન પડે તે માટે સતત એક મહિનાથી પ્રયત્નશીલ છે. અને આ કવાડિયા ગામની ટીમ સાથે સમૂહ લગ્ન સમિતિની પણ ટીમ છે. ઘણા બધા મિત્રો પણ જોઈ રહ્યા છે, એટલે કાલે જે પણ સમૂહ લગ્નમાં આવવાના છે તેઓના માટે પણ ખાસ વિશેષતા, વિશેષ સુવિધાઓ પણ રાખવામાં આવી છે, તે પણ આવતીકાલે આપણે બતાવીશું. આભાર મિત્રો.